લંપટ શિક્ષક નીતિન ચૌહાણ દ્વારા વિદ્યાર્થિનીને ખોડામાં બેસાડીને તેની જોડે અડપલા કર્યા હોવાની ઘટના સામે આવતા ચકચાર મચી છે. સંસ્કારી નગરીમાં શિક્ષક જગતને લાંછન લગાડે તેવો કિસ્સો સામે આવ્યો છે. ધોરણ 11માં ભણતી વિદ્યાર્થીને લંપટ શિક્ષકે ખોડામાં બેસાડીને તેની જોડે અડપલા કર્યા હોવાનો કિસ્સો સામે આવ્યો છે. આ ઘટનામાં મકરપુરા પોલીસ મથકમાં પોસ્કો હેઠળ લંપટ શિક્ષક નીતિન ચૌહાણ, ઉંમર 24, સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. નીતિન ખાનગી ટ્યુશનની સાથે શાળામાં પણ ભણાવતો હોવાનું સપાટી પર આવવા પામ્યું છે. ફરિયાદી બાદ પોલીસે આરોપીને ગણતરીના સમયમાં જ દબોચી લીધો છે.
ગત 17 માર્ચના રોજ મકરપુરા પોલીસ સ્ટેશનમાં એક પોક્સોનો ગુનો દાખલ થયેલ છે. જે બાબતે હકીકત એવી છે કે ફરિયાદી આપણી પાસે 17 તારીખે આવેલા. એમની રજૂઆત એવી હતી કે એમની દીકરી જે સુસેન તરસાલી રોડ ઉપર આઈડિયલ ક્લાસીસ આવેલા છે, એ આઈડિયલ ક્લાસીસમાં અભ્યાસ કરે છે, ટ્યુશન ક્લાસમાં જાય છે. તો એમની રજૂઆત એવી હતી કે 15 માર્ચના રોજ એમની દીકરી ક્લાસીસમાં ગયેલી, એ વખતે એમના શિક્ષક નીતિન ચૌહાણ, જેમની ઉંમર 24 વર્ષ છે, એમણે ક્લાસના બીજા અન્ય છોકરાઓને તમને પાર્ટી આપું છું અને બહાર નાસ્તો કરવા જાઓ એમ કહીને બહાર મોકલેલ અને આ દીકરીને ક્લાસમાં એકલી રાખીને એની સાથે શારીરિક અડપલા કરેલ. આ પ્રકારની રજૂઆત મકરપુરા પોલીસ સ્ટેશનને મળતા તાત્કાલિક આરોપીને રાઉન્ડ અપ કરીને ત્યારબાદ એને એરેસ્ટ કરવામાં આવેલ છે. ભોગ બનનારનું 164 સીઆરપીસી મુજબનું નિવેદન લેવા માટે કોર્ટમાં તજવીજ કરવામાં આવી છે, કોર્ટમાં રિપોર્ટ કરવામાં આવેલો છે. ભોગ બનનારનું મેડિકલ થઈ ગયેલ છે, આરોપી એરેસ્ટ છે, જગ્યાનું પંચનામું થઈ ગયેલ છે અને જગ્યા ઉપરથી કોઈ સીસીટીવી ફૂટેજ મેળવવા માટે તજવીજ ચાલુ છે.
સાહેબ, કેટલા ટાઈમથી આ બાળકી આ ટ્યુશન ક્લાસમાં અભ્યાસ કર્યો?
અગાઉ કોઈ કૃત્ય કરેલ નથી. છેલ્લા એક વર્ષથી આ જે આરોપી છે એ ત્યાં ભણાવે છે, આ દીકરી ત્યાં ભણવા જાય છે. આ બાળકીની ઉંમર 11 વર્ષની છે અને હાલ તપાસ ચાલુ છે.
ક્લાસીસમાં સીસીટીવી બંધ હોય એવું સામે આવ્યું છે.
હા, અમુક સીસીટીવી બંધ છે, જે બીજા ચાલુ સીસીટીવી છે એ મેળવવાની તજવીજ ચાલુ છે.
આરોપીનું નામ શું છે અને કયા વિષયનો અભ્યાસ કરે?
આરોપીને આજ આરોપી તરસાલી વિસ્તારમાં રહે છે, 24 વર્ષની ઉંમર છે, ગણિતના શિક્ષક છે. એ ખાનગી શાળામાં શિક્ષક તરીકે નોકરી કરે છે અને આ ટ્યુશન ક્લાસીસમાં પણ ભણાવે છે. આજે આરોપીને કોર્ટમાં પ્રોડક્શન કરીને એના રિમાન્ડ માટે તજવીજ કરવામાં આવશે.
આરોપીનું નામ શું?
નીતિન ચૌહાણ.
Tuition classes?
Ideal classes, Susen Tarsali road ઉપર આવેલા છે.